કેટલા દેવાના?
30 રૂપિયા.
ખાતામાં લખી લેજે.
આગલા બાકી હે, ઈ તો આપી દે પેલા.
હારું હાલ, ગૂગલ પે કરી દઉં. જો ઈ અત્યારના જ કરું, આગલા બાકી.
તને ખબર હે ભાઈ, આ મારા ભાઈનું ગાંડું હાલે માર્કેટમાં, આખી માર્કેટ શોર્ટ કરીને રાખી હે.
ન હોય.
હા ભાઈ, હમણાં છે ને અમે બે દુકાને ગયા હતા, ત્યાં એને 60 રૂપિયાનું બિલ થયું.
ઓય, 60 નું નહીં, 100 રૂપિયાનું બિલ થયું તું.
હા ભાઈ, 100 રૂપિયાનું. જો દુકાને ભાઈ 100 રૂપિયાનું બિલ થયું હતું અને દુકાન વાળાએ ભૂલ ભૂલમાં આ ભાઈ પાસેથી પૈસા માંગી લીધા.
પછી?
પછી તો ભાઈ દુકાન વાળાને જ પાટલુંગમાં જ.
ભાઈ, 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 ભાઈ.
તો પછી યાર.
No, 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 no.
અને ભાઈ, ઓલું ગાડીનું તો કે, આને નહીં સાંભળ્યું હોય. અને ભાઈએ લગભગ આજે કઈક કાંડ તો કર્યા જ હશે.
અરે ભાઈ, જો હું તને આજે જ વાત કરું, બે ગાડી પડી હતી અને ખાલી આટલી જ જગ્યા હતી.
ઓય, એટલી નહીં, આટલી જ જગ્યા હતી.
હા હા ભાઈ, અને આટલી જ જગ્યા જો ભાઈ.
પછી શું થયું?
અને પછી ભાઈ 130 ની સ્પીડ માંથી હોહરી ગાડી કાઢી ભાઈ.
વાહ ભાઈ વાહ.
ચલ હટ.
અને ભાઈ પછી કેવું થયું ખબર હે? ત્યાંથી અમે ગાડી લઈને નીકળી ગયા અને રસ્તામાં ભાઈનો ફેન મળી ગયો.
પછી?
પછી તો ભાઈ ઈવડો ઈ બહુ ખુશ થઈ ગયો ભાઈને જોઈને અને સીધા જઈને ભાઈના પગ પકડી લીધા.
ભાઈ, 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 ભાઈ.
કેમ ભાઈ, આજે બહુ ઝાઝા ફાંકા મારી દીધા ને તારા?
અરે ભાઈ, કાંઈ નો ઘટે.
તો લાવ લાઈટના પૈસા.
પણ ભાઈ, આજના પૈસા બાકી નથી મારી પાસે.
એમ નું હાલે.
અરે તારા પગે પડી જાવ, નથી ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાલ દઈ દેજે, હાલ.